Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે માલપુવાની એકદમ સરળ રેસીપી લઈને આવી છું. તો માલપુવા બનાવવા માટે અહીં મેં એક વાટકી દૂધ, થોડી ઇલાયચી, એક વાટકી મેદાનો લોટ અને એક વાટકી બુરું એટલે કે ખાંડનો ભૂક્કો લઈ લીધો છે. હવે આપણે એક તપેલી લઈ લેવાની છે, કાં તો કોઈ પણ એક વાસણ લઈ લેવાનું છે અને તેમાં આ બધું જ મિક્સ કરી લેવાનું છે. તો સૌપ્રથમ અહીં મેં એક વાટકી મેદો લઈ લીધો છે, તેમાં એક વાટકી બુરું ઉમેરી લીધું છે. ત્યાર પછી એક વાટકી દૂધ ઉમેરી લીધું છે. દૂધ અહીં ઠંડુ જ લેવાનું છે, ગરમ કરેલું લેવાનું નથી. ત્યાર પછી ત્રણેય વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. લોટ એકદમ દૂધમાં સરસ રીતે પલળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતું રહેવાનું છે અને એકદમ પતલું થીક જેવું ખીરું તૈયાર કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ત્રણેય વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને અહીં આપણે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટના ગાંગડા ખીરાની અંદર ન થઈ જાય, તે જેથી કરી આપણે લોટને એકદમ પતલો કરી લેવાનો છે અને દૂધમાં સરસ રીતે તેને મિક્સ કરી લેવાનો છે. તો હવે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તેમાં આપણે એક ચમચી મલાઈ ઉમેરી લેશું. મલાઈ ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી ઇલાયચી લઈ લેવાની છે અને બધી જ વસ્તુને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું. ખીરું એકદમ ઝીણું બ્લેન્ડ કરી લેવાનું છે. જેટલું ખીરું એકદમ બ્લેન્ડ હશે તેટલા જ આપણા માલપુઆ સોફ્ટ અને સરસ બનશે. તો આપણે જેટલું થાય તેટલું ખીરું એકદમ થીક પતલું કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં મારું ખીરું સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ખીરું એકદમ પતલું, એકદમ થીક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ચાલો માલપુઆની તૈયારી કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, માલપુઆ બનાવવા માટે મેં અહીં એક નોનસ્ટિક પ્લેન લઈ લીધી છે. હવે તેમાં થોડું ઘી ઉમેરી લેવાનું છે. ઘી આપણે અંદાજે જ લઈ લેવાનું છે. અહીં તમે વિડીયોમાં જુઓ છો તેટલું જ ઘી નોનસ્ટિક પ્લેનમાં ઉમેરી લેવાનું છે. ઘી થોડું ગરમ કરી લેવાનું છે. ઘી ધીમા જ ગેસે ગરમ કરી લેવાનું છે. ઘી થોડું ગરમ થઈ જાય પછી ચમચાની મદદથી આપણે રાઉન્ડ શેપમાં જ માલપુઆ બનાવી લેવાના છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે થોડું થોડું ખીરું લેતું જ રહેવાનું છે અને ઘીમાં માલપુઆને તળી લેવાના છે. એક સાઈડ ધીમા ગેસે માલપુઆને તળવાના છે અને બીજી સાઈડ મીડિયમ લોમાં માલપુઆને તળી લેવાના છે. જ્યાં સુધી માલપુઆનો કલર એકદમ બ્રાઉન કલરનો ન થઈ જાય ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે માલપુઆને તળી લેવાના છે.
તો હવે ફ્રેન્ડ્સ, એક સાઈડ માલપુઆ સરસ રીતે બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે તેને ઘીમાં સરસ રીતે ફ્રાય કરીને તેને પલટી લેવાના છે અને બીજી સાઈડ મીડિયમ ગેસમાં તેને ફ્રાય કરી લેવાના છે. ધીરે ધીરે જ આપણે માલપુઆને પલટતા રહેવાનું છે, જેથી કરીને તે તૂટી ન જાય. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ છો કે આપણા માલપુઆ એકદમ બ્રાઉન કલરના થઈ ગયા અને તે સરસ રીતે શેકાઈ ગયા છે. બસ, તો હવે બીજી સાઈડ તેને મીડિયમ લોમાં તળી લેશું અને ત્યાર પછી આપણા માલપુઆ તૈયાર થઈ ગયા છે. જો તમે એકદમ ગળ્યા માલપુઆના શોખીન હોવ તો થોડી તમારે ખાંડની ચાસણી કરી લેવાની છે અને ઘીમાં માલપુઆ ફ્રાય કરીને તેને ચાસણીમાં ઉમેરી લેવાના છે, જેથી માલપુઆ એકદમ સ્વીટ બની જશે. પણ અહીં મેં નોર્મલ જ માલપુઆ બનાવ્યા છે. આ માલપુઆ પણ ટેસ્ટી અને સ્વીટ જ હોય છે, પણ ચાસણીવાળા માલપુઆ એકદમ સ્વીટ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને જેવા માલપુઆ પસંદ હોય તમે તે રીતે તેને બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ માલપુઆનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.